વરસાદના આગમન સાથે શહેરમાં પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળાની બૂમ ઉઠી છે. છેલ્લા પખવાડિયા દરમિયાન શહેરની સિવિલ હોસ્પિટલમાં 20% જેટલા કેસમાં વધારો થયો છે. પહેલા 500 કેસ આવતા હતા, જ્યાં હવે 700થી વધુ કેસ આવવા લાગ્યા છે, જેના પગલે સિવિલ હોસ્પિટલમાં કેસ બારી પર ભીડ જોવા મળી રહી છે.
સિવિલની વાત કરીએ, અહીં તાવના 45, ગેસ્ટ્રોના 29, ડેન્ગ્યુના 2, મેલેરિયાના 3 અને કોલેરાના 1 દર્દીએ સારવાર કરાવી છે. જ્યારે સ્મીમેરમાં તાવના 281, ગેસ્ટ્રોના 115, ડેન્ગ્યુના 9, મેલેરિયાના 28, કોલેરાના 7, કમળાના 3 અને ટાઇફોઇડના 18 દર્દીએ સારવાર લીધી છે. સુરત સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ધારિત્રી પરમારે જણાવ્યું હતું કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ચોમાસાની ઋતુમાં વરસાદના લીધે સુરત સહિતના વિસ્તારોમાં પાણી અને મચ્છરજન્ય રોગચાળો કેસમાં વધારો થઈ રહ્યો છે. રોગચાળાની સૌથી વધુ ફરિયાદ શહેરના સ્લમ વિસ્તારોમાંથી ઉઠી રહી છે. છેલ્લા પખવાડિયા દરમિયાન સિવિલ હોસ્પિટલમાં પહેલા 500 જેટલા કેસ મેડિસિન વિભાગમાં આવતા હતા, ત્યારે હવે આ કેસ 20% જેટલા વધીને 700થી વધુ આવી રહ્યા છે. સિવિલ અને સ્મીમેર હોસ્પિટલમાં પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળાના દર્દીઓએ મોટી સંખ્યામાં સારવાર લીધી છે.
આપનો મુદ્દો છે કે પેશન્ટમાં વધારો થઈ રહ્યો છે. હા, અમારા મેડિસિન વિભાગમાં દર્દીઓની આંકડામાં લગભગ 10થી 20%નો વધારો જોવા મળ્યો છે. આ સમય દરમિયાન, એટલે કે જ્યારે ઋતુ બદલાઈ રહી છે, વરસાદનું પ્રમાણ સુરતમાં ખાસું એવું છે, તેથી જોઈ શકાય કે પાણીજન્ય રોગો અને જે લોકોનામાં હાઇજીન ન જળવાતા હોય એવા ગીચ ગરીબ વિસ્તારોમાં આ પ્રમાણ વધી જાય છે. જ્યાં પોપ્યુલેશન ખૂબ વધારે હોય ત્યાં આ પ્રકારના રોગો વધારે જોવા મળે છે. જ્યાં પાણીનું હાઇજીન નથી સચવાતું ત્યાંથી વધારે દર્દીઓ આવી રહ્યા છે. અને આ બધા દર્દીઓને કે સામાન્ય જનતાઓ માટે એક મેસેજ છે કે તમને ડાયરિયા થાય કે ખાંસી શરદી થાય તો શરીરમાં ડિહાઇડ્રેશન ન થઈ જાય એનું ધ્યાન રાખવું, પાણીનો ઇન્ટેક બરાબર જાળવવો અને જરૂર પડે અથવા તો નાના બાળકોને તરત જ ડૉક્ટર પાસે લઈ જવાની સલાહ આપવામાં આવે છે.
ગત અઠવાડિયે કેટલા કેસો હતા, આ અઠવાડિયે કેટલા રોજના?
ગયા અઠવાડિયે અત્યાર સુધી એવરેજ અમારા 500 પેશન્ટ રોજના મેડિસિનમાં રહેતા હોય છે, જે લગભગ છેલ્લા 3-4 દિવસથી રોજના 700 જેવા જોવા મળે છે.
રોગચાળાથી બચવા મચ્છરદાનીમાં સૂવાનો આગ્રહ રાખવો, મચ્છરથી બચવા શરીર પર ક્રીમ લગાડવી, ઘરની આજુબાજુમાં ભરાતા પાણીનો નિકાલ કરવો, પાણી ઉકાળીને પીવું જોઈએ, ફિલ્ટર કે આરોનું પાણી પીવું, બને ત્યાં સુધી બહારનું ખાવાનું ટાળવું જોઈએ. તબિયત નાદુરસ્ત હોય.